નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે છે અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં શું નાના વેપારીઓના જ દબાણ હટાવવાના હતા? ભાભર નગરપાલિકા ચર્ચામાં.
ભાભરમાં દબાણ હટાવવાની કાર્યવાહી, નાના વેપારીઓની ચિંતા વધી. ભાભર નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની જાહેરાત કરવામાં આવી છે, જેને લઈને નાના વેપારીઓમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. પાલિકાએ અઢારથી ચોવીસ ફૂટના પાકા દબાણો હટાવવાની વાત કરી છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ શું છે? શું પાલિકા મોટા કોમ્પ્લેક્સ અને દુકાનોના દબાણો સામે પણ કડક કાર્યવાહી કરશે? આ પ્રશ્નોના જવાબ શોધવા માટે આપણે આગળ વધીએ. નાના વેપારીઓની ચિંતા. નાના વેપારીઓને ડર છે કે પાલિકાની કાર્યવાહીમાં તેમના નાના મોટા ધંધા બંધ થઈ જશે. તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે જો કે જો મોટા કોમ્પ્લેક્સ અને દુકાનવાળાના દબાણો હટાવવામાં નહીં આવે તો તેઓ પણ પોતાના ધંધા ચાલુ રાખે છે કે શકે છે કે નહીં? વાવ રોડ પરની સ્થિતિ. વાવ રોડ પર માત્ર લાલ લીટીઓ મારવામાં આવી છે, જેનાથી સ્પષ્ટ નથી થઈ રહ્યું કે ક્યાં સુધી દબાણ હટાવવામાં આવશે. મોટા કોમ્પ્લેક્સ અને દુકાનોના દબાણો. મોટા કોમ્પ્લેક્સ અને દુકાનોની સીડીઓ રસ્તા સુધી આવી ગઈ છે, પરંતુ શું પાલિકા દબાણો હટાવવાની હિંમત કરશે? મીડિયામાં ચર્ચા. મીડિયામાં અવારનવાર દબાણ હટાવવાની વાતો કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિક કાર્યવાહી થાય છે કે નહીં તે અંગે લોકોમાં શંકા છે. રાજકીય દબાણ અને તકવાદ. કેટલાક લોકોનું માનવું છે કે રાજકીય દબાણ અને તકવાદીઓના કારણે મોટા દબાણો હટાવવામાં આવશે નહીં. નાગરિકોના પ્રશ્નો. શું પાલિકા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી સમાન રીતે થશે? શું નાના વેપારીઓને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવશે? શું મોટા કોમ્પ્લેક્સ અને દુકાનોના માલિકો સામે પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે? શું પાલિકા આ મુદ્દે પારદર્શક રહેશે? ભાભરમાં દબાણ હટાવવાની કાર્યવાહી એક જ જટિલ મુદ્દો છે. એક તરફ પાલિકા શહેરને સુંદર બનાવવા માટે પ્રયત્ન કરી રહી છે, તો બીજી તરફ નાના વેપારીઓની રોજીરોટીનો સવાલ છે. આ પરિસ્થિતિમાં લોકોએ સંતુલિત નિર્ણય લેવો જરૂરી છે. આ પરિસ્થિતિમાં પાલિકાએ સંતુલિત નિર્ણય લેવો જરૂરી છે. પાલિકાએ નાના વેપારીઓની ચિંતા દૂર કરવા માટે તેમની સાથે વાતચીત કરવી જોઈએ અને તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપવાનો પ્રયાસ કરવો જોઈએ. સાથે જ મોટા કોમ્પ્લેક્સ અને દુકાનોના માલિકો સામે પણ કડક કાર્યવાહી કરવી જોઈએ. આ મુદ્દે તમારા વિચારો? શું તમે માનો છો કે પાલિકા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી સફળ થશે? રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.